કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું સ્ટડી પોઈન્ટ ચેનલમાં. આજે આપણે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ સોમવારના લેવાયેલી ધોરણ છ ની સંસ્કૃત વિષયની પરીક્ષાનું પરીક્ષાના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક. પ્રશ્ન એક છે, વાક્યનું અનુલેખન કરો. એટલે તમારે આ વાક્યનું અનુલેખન કરવાનું છે જોઈને, વિરામ ચિહ્નનું ધ્યાન રાખીને. પછી પ્રશ્ન બે છે. પ્રશ્ન બેમાં છે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે શસ્ત્રધારકમ, તો ખાલી જગ્યામાં આવશે શાસ્ત્રધારકમ. બીજું છે રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ. ત્રીજું છે શક્તિયુક્તિ સમૃતમ ભવતુ ભારતમ. ચોથું છે ભારતમ ભારતમ ભવતુ ભારતમ. પાંચમું છે કર્મ ધર્મ નૈષ્ઠિકમ ભવતુ ભારતમ. હવે આપણે પ્રશ્ન બે નો બ વિભાગ જોઈશું. એમાં પ્રશ્નનો સાચો જવાબ આપવાનો છે જોઈને. પહેલું છે વર્ષાકાલે અહમ નૃત્યામી અહમ ક, તો એમાં આવશે મયુરઃ. બીજું છે અહમ ફલમ દદામી અહમ ક, તો એમાં આવશે વૃક્ષ. ત્રીજું છે મમ નેત્રત્રયમ અસ્તિ અહમ ક, તો એમાં આવશે મહાદેવ. ચોથું છે મમ ધ્વજ ત્રિવર્ણ અહમ કા, એમાં આવશે ભારત માતા. અને પાંચમું છે અહમ જ્ઞાનમ દદામી અહમ કિમ, તો એમાં આવશે પુસ્તકમ. હવે આપણે પ્રશ્ન બે નો ક જોઈએ, તો એમાં આપણે પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપવાના છે. પહેલો સવાલ છે રાજેશઃ કુત્ર ગચ્છતિ, તો એનો જવાબ આવશે રાજેશઃ ક્રીડાંગણમ ગચ્છતિ. બીજો સવાલ છે રમા કિમ કરોતિ, તો એનો જવાબ આવશે રમા પ્રાર્થના ગીતમ ગાયતી. ત્રીજો સવાલ છે કસ્યા જન્મદિનમ અસ્તિ, તો એનો જવાબ આવશે ધારા ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. પછી ચોથો સવાલ છે ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ, તો આવશે ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. પાંચમો સવાલ છે વૈશાલી કિમ કરોતિ, તો એનો જવાબ આવશે વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. હવે આપણે પ્રશ્ન ત્રણ જોઈશું.
પ્રશ્ન ત્રણની અંદર ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ લખવાનો છે. પહેલું છે હાથ તો હસ્તઃ, બીજું છે જમણો પગ તો દક્ષિણ પાદમ, ત્રીજું પાછળ તો પૃષ્ઠમ, ચોથું લોકોનો મિત્ર તો લોકમિત્રમ, પાંચમું પીછું તો પિચ્છમ. હવે બ જોઈએ તો બની અંદર આપણે ગુજરાતીમાં વાક્યો આપ્યા છે, એના આપણે સંસ્કૃત ભાષામાં વાક્યો લખવાના છે. પહેલું વાક્ય છે, હું દરરોજ નિશાળે જાઉં છું. ના, સોરી, હું દરરોજ નિશાળે આવું છું. તો આપણે એને સંસ્કૃતમાં લખીશું અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ આગચ્છામિ. બીજું છે, તમારો વર્ગખંડ ક્યાં છે? તો એનું સંસ્કૃતમાં આવશે ભવતઃ વર્ગખંડઃ કુત્ર અસ્તિ. ત્રીજું છે, જમણો પગ આગળ કરો. એને સંસ્કૃતમાં આપણે લખીશું દક્ષિણ પાદ પુરસ્કુરુ. ચોથું વાક્ય છે, માતાને દેવ માનજે તો માતૃદેવો ભવ. અને પાંચમું છે, લોકો ખરેખર ઉત્સવ પ્રેમી હોય છે તો ઉત્સવ પ્રિયાઃ ખલુ જના. હવે પ્રશ્ન ચાર નો અ આપણે જોઈએ કે ચિત્રો આપ્યા છે અને આપણે એને સંસ્કૃતમાં લખવાનું છે. તો પહેલું છે નેત્રમ, બીજું નાસિકા, ત્રીજું દંતઃ, ચોથું ચરણઃ અને પાંચમું છે કરતલઃ. હવે બની અંદર પણ ચિત્રો આપ્યા છે ક્રિયાના, એના ઉપરથી આપણે ક્રિયાપદનું નામ લખવાનું છે. પહેલું છે અહમ ગચ્છામિ, અહમ તરામી, અહમ નૃત્યામિ, અહમ પઠામિ અને અહમ પીબામી. હવે પ્રશ્ન પાંચનો અ જોઈએ. પ્રશ્ન પાંચના અની અંદર આ ચિત્રમાં જોઈને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો આપણે પહેલી ખાલી જગ્યામાં આવશે ઉદ્યાનમ, બીજીમાં આવશે ઔષધ બાગમ, ત્રીજામાં આવશે રોપિત, ચોથામાં આવશે મયા અને પાંચમામાં આવશે ગ્રહે. હવે બ બની અંદર ઉદાહરણ પ્રમાણે રૂપ બનાવવાનું છે. ઉદાહરણ આપ્યું છે કૃષ્ણ તો કૃષ્ણસ્ય, તો આપણે પહેલું છે હસ્ત તો હસ્તસ્ય, બીજું છે શ્રોત્રમ તો શ્રોતસ્ય, ત્રીજું કંઠ તો કંઠસ્ય, ચોથું નેત્રમ તો નેત્રસ્ય, પાંચમું મંદિરમ તો મંદિરસ્ય. હવે કની અંદર પણ ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. એક વાક્ય આપ્યું છે એ પ્રમાણે.
પહેલું છે સુરેશ મંદિરમ ગચ્છતિ, જયેશ અપી મંદિરમ ગચ્છતિ. બીજું છે કોમલ શાલામ ગચ્છતિ, તો આરતી અપી શાલામ ગચ્છતિ. ત્રીજું પ્રવીણઃ પુસ્તકમ પઠતિ, કમલેશઃ અપી પુસ્તકમ પઠતિ. ચોથું યશઃ કાર્યાન ચાલયતિ, અનિલઃ અપી કાર્યાનમ ચાલયતિ. જનની શ્લોકમ ગાયતિ, તો જનક અપી શ્લોકમ ગાયતિ. પ્રશ્ન છ છે કે નીચેમાંથી કોઈ પણ બે શ્લોક પૂર્તિ કરો. પહેલો શ્લોક છે વામ પાદ પુરસ્કુરુ વામમ પાદમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. અને બીજો શ્લોક છે રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ.